પૂર્વ કચ્છમાં વ્યાજનો ધંધો કરી આતંક મચાવનારા ત્રણેય ભાઈ બહેનો ઉપર GUJCTOC મુજબ પગલાં લેવાયા. પૂર્વ કચ્છ પોલીસના જણાવ્યા મુજબ ત્રણેય ભાઈ બહેનો રિયા ગોસ્વામી, તેજસ ગોસ્વામી, આરતી ગોસ્વામીને સામે અનેક ગુનાઓ દાખલ થયેલા છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા પ્રજાના હિતને ધ્યાને રાખીને ત્રણેય ભાઈ બહેન વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી કોર્ટમાં અરજી કરી હતી, જેમાં કોર્ટે ધાક બેસાડતા પગલાં લીધા છે. હાલ ત્રણેય ભાઈ બહેનની અટક કરી જેલ હવાલે કરવામાં આવ્યો છે. વ્યાજખોરીમાં પ્રથમ કહી શકાય તેવો આ GUJCTOC મુજબ કોઈપણ વ્યાજ વટાવનો ધંધો કરનારા ઉપર પ્રથમ કહી શકાય તેવા પગલાં લેવામાં આવ્યા છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.